અંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલશક્તિધર સ્વધામ્ના અન્યાસ્તહસ્તચરણશ્રવણાત્મકાદીન પ્રાણન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. ધર્માનુરાગી સજ્જન એવં માતૃશક્તિ, પરમાત્માની અસીમ કૃપાથી આપણને સત્સંગનો લાભ મળ્યો છે. આજનો વિષય છે અધ્યાય 31, વૈરાગ્ય પ્રશંસા. ના ત્યક્ત્વા સુખમાપ્નોતિ ન્યા ત્યક્ત્વા વિંદતે ફલમ, ના ત્યક્ત્વા ચાભયતઃ શેતે ત્યક્ત્વા સર્વં સુખી ભવેત. ત્યાગ કર્યા વિના સુખની પ્રાપ્તિ થતી નથી અને ત્યાગ કર્યા વિના જે મોક્ષને પ્રાપ્ત થઈ શકતો નથી અને ત્યાગ કર્યા વિના કોઈ અભયથી શયન કરી શકતું, એટલે અભય ભય રહિત જીવી શકતો નથી અને ત્યાગથી જ સર્વે સુખી બને છે. તો ત્યાગ કોનો? ત્યાગ એટલે પોતાની આંતરિક વિષય વાસનાઓ, લોકેશના, પુત્રેશના, વિતેષના, આ બધી વાસનાઓનો ત્યાગ કર્યા પછી વ્યક્તિ પોતે અંતર આત્માની અંદર સારા સુખનો વિવેક વૈરાગ્ય દ્વારા ધ્યાનથી અનુભવ કરે છે. બહારનું સુખ પ્રયત્નપૂર્વક પ્રાપ્ત થાય છે, પ્રયત્ન વગર મળતું નથી અને ક્ષણિક હોય છે, ક્ષણભરની અંદર સમાપ્ત થઈ જતું હોય છે. જ્યારે આંતરિક સુખ માત્ર વાસનાના ત્યાગ કરવાથી, ઇન્દ્રિયજન્ય પ્રયત્ન વગર, ધ્યાન પણ પ્રયત્ન કરો પણ ઇન્દ્રિયજન્ય પ્રયત્ન વગર પ્રાપ્ત થાય છે અને એમાં થાક લાગતો નથી, થાક ઉતરે છે અને વધ્યા જ કરે છે. જેટલો જેટલો અભ્યાસ કરે એટલું એટલું વધ્યા કરવાનું. જ્યારે બહારના સુખથી આળસ, પ્રમાદ, અને એને સંપાદન કરવાની અંદર પણ કષ્ટ, રક્ષણ કરવામાં કષ્ટ, અને પાછું એ પદાર્થો નાશ પામીને ન જાય, પામી જાય તો પણ કષ્ટ. જ્યારે આંતરિક સુખ છે, એ આંતરિક સુખ વાસનાઓના ત્યાગથી જ મળે છે અને એ ત્યાગથી વ્યક્તિ પોતાના અંતરાત્મામાં ખૂબ સારા સુખનો અનુભવ કરી શકે છે. એવા ત્યાગ દ્વારા, આ વિષય વાસનાના ત્યાગ દ્વારા પોતે નિર્ભય બને છે, કારણ કે પોતાનું સ્વરૂપ સદા પોતાની સાથે છે. ચોર એને ચોરી શકતા નથી, એમાં કોઈ ભય નથી. માટે વાસનાથી નિર્મુક્ત થયેલો વ્યક્તિ નિર્ભય રૂપે પોતે શયન પણ કરે છે, જીવન વ્યતીત કરે છે. અને આ પ્રકારના વૈરાગ્યના સુખ, વૈરાગ્ય એટલે જેમાં રાગ રહિત વ્યક્તિ, વૈરાગ્ય એટલે રાગ રહિત વ્યક્તિ આ પ્રકારના સુખને સારી રીતે અનુભવ કરી આનંદપૂર્વક જીવન જીવે છે અને અંતે પોતે પરમધામની અંદર જાય છે. સિરિયલ નંબર 2231 સુભાષિત રત્નમાં કહે છે, નિસ્નેહો યાતિ નિર્વાણમ નિસ્નેહો નાર્થસ્ય કારણમ નિસ્નેહેન પ્રદીપેન યદિ તત્ પ્રકટીકૃતમ. નિસ્નેહો યાતિ નિર્વાણમ સ્નેહો અનર્થસ્ય કારણમ. સ્નેહ રહિત એટલે જગતના પદાર્થોમાં આસક્તિ રહિત, પ્રેમ રહિત. એટલે શું? જગતના લોકો ઉપર ઘૃણા કરવાનું, નફરત કરવાનું ના, એની પ્રત્યે, એ પદાર્થો પ્રત્યે ઇન્દ્રિયજન્ય ભોગાશક્તિનો ત્યાગ કરવાનો, કારણ કે એ પદાર્થોની આસક્તિ છે, એ આસક્તિ મોક્ષમાં બાધક છે.
એકવાર મહર્ષિ ભરત બધું રાજપાટ છોડી અને નેપાળમાં ગંડકી નદીના કિનારે તપસ્યા કરતા હતા અને એક મૃગીનું અનાથ બાળક, મૃગી ફાળ પડતા મરી ગઈ, બાળક નીકળી ગયું અને એ અનાથ બાળક ને ભરતજી ઉછેરવાનું શરૂ કર્યું. હવે એ બાળક પછી જ્યારે મોટું થાય ત્યારે ભાગી જાય છે અને મહારાજ સાહેબના અંતઃકરણમાં એના પ્રત્યેનો પ્રેમ એમની પીડા કરે છે કે એનું શું થયું, કોઈએ મારી નાખ્યું, ક્યાં ગયું. આ વિચાર સાથે, આવા વિચારમાં એમનો શરીરનો અંતકાળ આવી જાય છે. તો એ વિચારોથી ફરી મૃગનું શરીર ધારણ કરવું પડ્યું. એટલે જ્યારે દીપકની અંદર તેલ સમાપ્ત થાય એટલે દીપક ઓલાઈ જાય. એમ જ્યારે વ્યક્તિ વિવેક અને વૈરાગ્ય દ્વારા પોતે આસક્તિ, સ્નેહ એટલે આસક્તિ, આસક્તિથી રહિત થઈ જાય ત્યારે બ્રહ્મ નિર્વાણ મોક્ષને પ્રાપ્ત કરે છે. સિરિયલ નંબર 2232 યોગ વશિષ્ઠ મહારામાયણના ઉપસમ પ્રકરણમાં કહે છે, યેષુ યેષુ દ્રઢમ બદ્ધા ભાવના દ્રઢ વસ્તુષુ તાની તાની વિનષ્ટાની દ્રષ્ટાની કિમિહોત્તમમ. જે જે વસ્તુની અંદર તમારી ભાવના જાય, જે જે વસ્તુ તમારી દ્રષ્ટિગોચર થાય, એ વસ્તુને તમે નાશવાન સમજો, કારણ કે એ વસ્તુ તમારી પાસે જે છે એ પણ તમારું શરીર છે ત્યાં સુધી તમારા ઉપયોગમાં આવશે.
વસ્તુઓ ભરપૂર પડી છે અને શરીર છૂટી ગયું. વસ્તુઓ ભરપૂર છે, શરીર છૂટી ગયું. એ શરીર છૂટી ગયા પછી કદાચ નવો જન્મ થાય, ત્યારે એ નવો જન્મ ધારણ કરનાર વ્યક્તિને એ પણ ખબર નથી કે આ પહેલા આ વસ્તુ મારી હતી, હું અહીંયા હતો. અને ફરી એ જગ્યાએ આવવામાં આવે તો એને કોઈ ઓળખી પણ શકતું નથી અને એ વસ્તુ એને પ્રાપ્ત સુખરૂપ થતી નથી. એવો વારંવાર જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, જે જે વસ્તુમાં દ્રઢ ભાવના થાય એ એ વસ્તુનું વિનાશકારી ગણી, નાશવંત ગણી અને પોતે વિવેક દ્વારા એમ વૈરાગ્યને પ્રાપ્ત થાય. કારણ કે વિવેક વૈરાગ્યનું માતૃબીજ છે. અને આ પ્રકારની વિવેક દ્વારા જે વૈરાગ્ય થાય છે એ વૈરાગ ટકી જાય છે. અને વિવેક વગરનો વૈરાગ હોય છે કોઈ વખત ઉતરી પણ જાય છે. માટે વૈરાગ્યનું માતૃબીજ વિવેક હોવો જોઈએ અને વિવેકપૂર્વક વૈરાગ્યથી વ્યક્તિ પરમ ગતિને પ્રાપ્ત કરી શકે છે અને એ ઉતરતો નથી. સિરિયલ નંબર 2234 સુભાષિત રત્નની અંદર કહે છે, ગતે નાપી ન સંબંધો સુખે નાપી ભવિષ્યતામ વર્તમાનમ ક્ષણાતીતમ સંગતિ કસ્ય કેન વા. ગતે નાપી ન સંબંધો સુખે નાપી ભવિષ્યતામ. ભૂતકાળની અંદર જે સુખ કે દુઃખ હતું એનો વર્તમાનમાં સંબંધ નથી અને ભવિષ્યકાલીન સુખ આપણને હજુ સુધી પ્રાપ્ત થયું નથી. વર્તમાનમાં જે છે એ ક્ષણાતીત છે, એટલે નાશવંત છે. જેમ કે ગરમીમાં પંખો ફરતો હોય, લાઇટ જતી રહે તો એ સુખ પંખાવાળો નાશ થઈ ગયો. એસી ચાલતું હોય એ પણ લાઇટથી ચાલે છે, એ પણ જ્યારે લાઇટ જતી રહે એટલે નાશ થઈ ગયો. તો વર્તમાનનું સુખ છે એ પણ ક્ષણિક છે.
અને એ પણ જીવન વ્યતીત થાય એમ નાશ થતું જાય છે. તો હવે ખરેખર આવી નાશવંત વસ્તુઓ સાથે કોનો સંબંધમાં નિત્ય માનવો? કોઈનો પણ સંબંધ નિત્ય માનવો જોઈએ નહીં. અને એ પ્રકારના બધા અનિત્ય અને ક્ષણિક પદાર્થોથી વૈરાગ્યને પ્રાપ્ત કરી, વિવેક દ્વારા વૈરાગ્યને પ્રાપ્ત કરી વ્યક્તિ અંતર આત્મામાં ખૂબ જ સારા સુખનો અનુભવ કરી અને બ્રહ્મ નિર્વાણ મોક્ષને પ્રાપ્ત થાય છે. Serial number 2235. પૃથ્વી દહ્યતે યત્ર મેરુશ્ચાપી વિશીર્યતે સુશોષમ સાગર જલમ શરીરે તત્ર કા કથા. પ્રલયકાળ, મુસલમાનો જેને કયામત કહે છે, પ્રલયકાળની અંદર પૃથ્વી પણ નાશ પામે છે, મેરુ પણ અત્યારે વિનાશ થાય છે, સાગરનું જળ પણ એ વખતે રહેતું નથી. તો પછી આ અનિત્ય શરીર તો રહે જ કેવી રીતે? અને ચિરંજીવી જે છે, દાખલા તરીકે કાકભૂષણડી, એમના પણ એક અવધિ આવશે ત્યારે એમનું પણ શરીર નાશ પામશે. પોતે બ્રહ્મજ્ઞાની છે. એટલે કોઈ પણ ઉત્પત્તિવાળી વસ્તુ છે એ નાશવંત જ છે. કારણ કે ઉત્પત્તિ જેની થાય એનો નાશ નિશ્ચિત છે. જાતે છે ધ્રુવ મૃત્યુ. અને અવિનાશી વસ્તુ આત્મા છે, એનો ક્યારે નાશ થતો નથી. જીવાત્મા જ્યારે નાશવંત વસ્તુઓને સ્નેહ અને મોહ કરી અને ઘણા એવા દુઃખના અનુભવ કરે છે, અને વિવેક વૈરાગ દ્વારા જ્ઞાની પોતે પોતાની અંદર એ સ્નેહ છોડી અને જ્ઞાન ધ્યાન દ્વારા ખૂબ જ સારા સુખના અનુભવો કરે છે.
સિરિયલ નંબર 2253, ભાગવત સ્કંદ 11માં કહ્યું છે, ગૃહારંભો હિ દુઃખાય ન સુખાય કદાચન, સર્પ પરકૃતમ વેશ્મ પ્રવિશ્ય સુખમિદ્યતે. ગૃહારંભો એટલે મકાન બનાવવું. તો અહીંયા પ્રશ્ન થાય કે મહારાજ, તમે આશ્રમ કેમ બનાવો છો? કુટિયા કેમ બનાવો છો? ઝાડ નીચે કેમ રહેતા નથી? તો પોતાના માટે પ્રાણ પ્રશ્ન હોય એટલું જ એને કરવું પડતું હોય છે. દરેક સંત પરિવ્રાજક રહી શકતા નથી, કારણ કે પાછલી અવસ્થામાં જ્યારે શરીર વૃદ્ધ થાય ત્યારે કુટી ચક્ર બનવું પડતું હોય છે. એટલે ગૃહનો આરંભ કર્યા પછી ગૃહ બની જાય, પણ શરીર જ્યારે જાય ત્યારે ગૃહથી બહાર કાઢી અને એની અંત્યેષ્ટિ કરવામાં આવે. પછી જીવાત્માનો એ ગૃહ સાથે, એ બંગલા સાથે સંબંધ રહેતો નથી. એટલે ગૃહારંભ એ દુઃખરૂપ છે, સુખરૂપ ક્યારે બની શકે નહીં. કારણ કે સાપ છે એ પણ બીજાના દરની અંદર રહે છે, બીજાના દરમાં જઈ અને ખૂબ જ સુખપૂર્વક રહે છે. એને રહેવા માટે પછી પોતે નવો દર બનાવવાની જરૂર રહેતી નથી. એમ પ્રારબ્ધ અનુસાર વિરક્ત સંતોને, કારણ કે આ શ્લોક અનુસાર ગૃહસ્થને લાગુ પડતો નથી. ગૃહસ્થને ઘર બનાવવું પડે અને એમાં રહેવું પડે. તો આ પ્રકારે પ્રારબ્ધ અનુસાર જેટલું વિરક્ત જીવન જીવાય એવું જીવન જીવી અને સંત મહાત્માઓને પોતે આનંદમય જીવન જીવીને વિચરણ કરવું જોઈએ. સિરિયલ નંબર 2262, યોગ વશિષ્ઠ મહારામાયણમાં કહ્યું છે, ધનાની બંધવા ભૃત્યા મિત્રાણી વૈભવાશ્ચયે વિનાશ ભયભીતસ્ય સર્વં નિરાસતામ ગતમ.
ધન એટલે પોતાનું સંચિત જે દ્રવ્ય છે એ ભેગું કરેલું. મિત્ર, કારણ કે મિત્રોનો પણ ક્યારેક વિયોગ, ક્યારેક સંયોગ, અને શરીર તો દરેકનું નાશવાન થવાનું છે. વૈભવ, ઐશ્વર્ય, આ બધું જ પ્રતિપળે પરિવર્તન વાળું છે અને પરિવર્તનશીલ હોવાથી એમાં એની નિવારણ કરવામાં પોતે અશક્ત છે, ક્યારે નિવારણ થઈ શકતું નથી. તો આ પ્રકારે બધી વસ્તુઓમાં નાશવંતતા, ક્ષણિકતા, આ પ્રકારનો વિચાર કરનાર વ્યક્તિને કેવી રીતે પ્રીતિ થાય? એને ક્યારે પ્રીતિ થાય ને એના વિનાશના ભયથી, ત્યારે પોતે આત્મા અવિનાશી છે, એમાં કોઈ પ્રકારે એનો નાશ થતો નથી. એમાં પેલામાં વૈરાગ્ય અને પોતાના અંતરાત્મામાં પ્રીતિ બને. આવો વ્યક્તિ, વિવેક વૈરાગ્ય વાળો વ્યક્તિ આ લોકમાં સારી શાંતિ પ્રાપ્ત કરે અને પરલોકમાં પણ એને ઘણા સારા સુખનો અનુભવ કરી શકે છે.